પણ એમનું કોઈ વેલ્યુ કોઈ કરવા તૈયાર નથી. જ્યારે અમારી બેન ડિલેવરી લઈને જાય છે ત્યારે બે દિવસ પણ રોકાવાનું થાય, ત્રણ દિવસ બી રોકાવાનું થાય અને જોખમી માતા હોય ત્યારે રિફર કરે તો રાજપીપળાથી પાછા બેન એસએસજીમાં પણ જાય તો ત્યાં પણ રોકાય, તો ત્યાં પણ આશાની કંઈ વેલ્યુ કરવામાં આવતી નથી.
મહિલા સશક્તિકરણની સરકારની ખોખલી વાતોને ઉઘાડી પાડતા રાજ્યની હજારો Aasha Worker બહેનોએ જિલ્લા કક્ષાએ સરકારને ઉદ્દેશીને આવેદનપત્રો આપ્યા છે. તેમનું કહેવું છે કે તેમની ઉપર બળજબરીપૂર્વક કામગીરી કરાવવા અને નવા સોફ્ટવેરને અનુકૂળ નવો હેન્ડસેટ આપવા તેમણે માંગ કરી છે, કારણ કે માત્ર બે હજાર રૂપિયામાં મહિને કામ કરતા માથે જવાબદારીઓનું પોટલું લઈને ફરવા છતાં તેમની કામગીરીને વખાણવાનું તો દૂર રહ્યું, ઉપરથી તેમની સાથે ઉતરતી કક્ષાનું વર્તન કરવામાં આવે છે એવી હૈયાવરાળ તેમણે મીડિયા સામે વ્યક્ત કરી છે. શું કહી રહ્યા છે વધુમાં સાંભળી લો તેમના જ શબ્દોમાં.
અને જે કામગીરી અમારી આશા બહેનો કરી રહી છે એ બહુ મોટા લેવલ પર કરી રહી છે, પણ એમનું કોઈ વેલ્યુ કોઈ કરવા તૈયાર નથી. જ્યારે અમારી બેન ડિલેવરી લઈને જાય છે ત્યારે બે દિવસ પણ રોકાવાનું થાય, ત્રણ દિવસ બી રોકાવાનું થાય અને જોખમી માતા હોય ત્યારે રિફર કરે તો રાજપીપળાથી પાછા બેન એસએસજીમાં પણ જાય તો ત્યાં પણ રોકાય, તો ત્યાં પણ આશાની કંઈ વેલ્યુ કરવામાં આવતી નથી. અને એનું મહેનતાણું ખાલી ડિલેવરીનું ત્રણસો જ રૂપિયા આપવામાં આવે અમને, અને ઉપરથી પાછું બર્તન બી સારું નહીં હોતું ત્યાં. એટલે અમારું એવું કહેવું છે કે અમે જે કામગીરી કરીએ છીએ તેનું અમને વેતન બી, આજે મજૂરી કરવા જાય છે એ માણસને બી રોજ ત્રણસોથી ચારસો રૂપિયા છે. આજે તો અમારા કપડાં ધોવાનો ખર્ચો બી નહીં નીકળતો, તો પછી અમારે કઈ રીતે કામગીરી કરવાની? છતાં બી અમે કરીએ છીએ કે અમે એક માનવ સેવાની રૂપે આ કામ કરીએ છીએ, છતાં અમારી વેલ્યુ કરવામાં આવતી નથી. અને અત્યારે પાછી કામગીરી ડિજિટલ મૂકી દીધી. હવે ડિજિટલમાં અમારે બધી ઓનલાઈન કામગીરી કરવાની, તો અમે એટલા પગારમાં કઈ રીતે કરી શકીએ કે અમારે મોબાઈલમાં રિચાર્જ કરાવવાનું, ડેટા પર જ કામ કરવાનું, તો પછી કેવી રીતે અમે કરીએ? તો એ લોકોએ એટલું તો વિચારવાનું કે આશા બહેનોને હવે તો અમારે વધારવું જ જોઈએ પગાર. એ લોકોએ આ બધા કાયદાકીય અમને બતાવે છે, તો એ લોકોએ જોવું જ જોઈએ કે અમે બી એમના માટે કંઈ કરીએ. તો આજે કોઈ અધિકારી કે કોઈ એવું નથી વિચારતું કે આશાબેનનું વેતન વધારીએ. એટલે અમારે જિલ્લા કક્ષાએ અમે એટલે જ આવેદનપત્ર આપવામાં આવેલા કે અમારે ડિજિટલ કામગીરી કઈ રીતે કરવી, એટલે અમારું પગાર ધોરણ વધારે અને અમને થોડીક મોબાઈલમાં બી મોબાઈલ આપવાની બી અમારી એક નમ્ર વિનંતી છે, અને અમને રિચાર્જ પણ કરી આપે તો અમારાથી કામગીરી થશે.
આજ રોજ અમે જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમને ડિજિટલ કામગીરી કરાવે છે તો અમને મોબાઈલ આપવામાં આવે અને બે હજાર અમને જે ફિક્સ પગાર આપે છે એમાં અમારા પગાર ધોરણમાં બી વધારો કરવામાં આવે અને જેવી રીતે અમે કામગીરી કરીએ છીએ એ રીતે અમને અમારું મહેનતાણું મળવું જોઈએ.
ગળેશ્વર તાલુકાના બોલી
અને જે અમને ઇન્સેન્ટિવ પર કામ કરાવે છે તો અમારો ફિક્સ પગાર થવો જોઈએ, એટલી અમારી માંગણી છે. અને વર્ક ચારમાં અમારો ઉમેરો કરવામાં આવે.
તમને રિચાર્જ સરકાર દ્વારા કરી આપવામાં આવે છે કે તમે જાતે રિચાર્જ કરો?
ને ઓનલાઈન કામગીરી કરાવે
ના, અમે જાતે રિચાર્જ કરાવે છે. સરકારશ્રીને અમારું એ બી રિક્વેસ્ટ છે કે અમને રિચાર્જ પણ કરાવી આપે મોબાઈલમાં, અને મોબાઈલ બી અમને અમારી કામગીરી કરવા માટે અમને મોબાઈલ બી આપવામાં આવે.
મોબાઈલ મોબાઈલ આપે. મોબાઈલ ના ગામડામાંથી તમામ આશા બહેનો આવેલી છે. અમારા લે એના પર ધ્યાન લે એવી અમે માંગ કરીએ છીએ. અને અમારી ઊંડાની ખૂણે ખૂણે બહેનો આજે પાંચ વાગ્યા, સવારના દસ વાગ્યાથી પાંચ છ વાગવા કરે સર, અમારું જે નિરાકરણ આપે એવી હું માંગ કરું છું.